Hello friends, Pravina Ahir kitchen YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે આપણે બનાવીશું કોઈ પણ તહેવારમાં ખાઈ શકાય તેવા નાળિયેરનાં લાડુ અને એ પણ ગેસને ચલાવ્યા વગર જ. અને જો મિત્રો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવીએ નાળિયેરનાં લાડુ.
મિત્રો, નાળિયેરનાં લાડુ બનાવવા માટે મેં એક આ બાઉલ લીધેલું છે. એમાં હું પોણા કપ જેટલું મિલ્ક પાવડર લઉં છું. આપણે કોઈ પણ મિલ્ક પાવડર લઈ શકીએ છીએ. એને હું એમાં જવા દઉં છું. હવે આ પોણો કપ કોકોનટ પાવડર છે. આ નારિયેળનો પાવડર લીધેલો છે, એકદમ ઝીણો આવે એ આપણે લેવાનો છે. આ અડધા કપ જેટલો મેં આ ખાંડનો પાવડર લીધેલો છે. આપણે ખાંડનું પ્રમાણ ઓછું રાખવાનું છે, જેથી આ મિલ્ક પાવડર પણ થોડો મીઠો હોય છે અને આપણે આ નારિયેળનો પાવડર પણ મીઠો હોય છે. એના માટે આપણે ખાંડનો પાવડર એના કરતાં થોડો લેવાનો છે. અને તો પણ આપણે વધારે મીઠું ખાતા હોય તો આપણે આપણી પસંદગી પ્રમાણે લઈ શકીએ છીએ. તો હવે આપણે એને આવી રીતે બધું મિક્સ કરી દેવાનું છે. મિત્રો, આમાં તમે એલચી પાવડર પણ નાખી શકો છો, પણ આમાં નારિયેળના જે પાવડર છે ખમણ, એનો ફ્લેવર સરસ જ હોય છે, એટલે હું એલચી પાવડર નથી નાખતી. મિત્રો, આવી રીતે સરસ બધું મિક્સ કરી લીધેલું છે. મિત્રો, આ એકદમ ઝટપટ તૈયાર થઈ જાય છે, ફટાફટ તૈયાર થઈ જાય છે. જ્યારે તમને કોઈ સ્વીટ ખાવાનું મન થાય ત્યારે તમે એકદમ જલ્દીથી બનાવી શકો છો. તો મિત્રો, હવે આ મેં ઠંડુ દૂધ લીધેલું છે, એ દૂધથી જ આપણે આ મિક્સ કરવાનું છે અને જેમ આપણે રોટલીનો લોટ બાંધીએ એવી રીતે આને બાંધી લેવાનું છે. તો થોડું થોડું આપણે દૂધ નાખતા જશું અને હાથેથી એને મસળી લેશું. આવી રીતે થોડું થોડું દૂધ નાખતું જવાનું છે. આમાં થોડું દૂધ જોઈએ એ પ્રમાણે જ આપણે દૂધ નાખીશું. એકાદ એકાદ ચમચી જેટલું દૂધ નાખીશું અને આવી રીતે સરસ બધું મિક્સ કરી લેવાનું છે. મિત્રો, આમાં આપણે ગરમીમાં કલાક સુધી આપણે ઊભી રહીને આપણે રસોઈ બનાવવાની ને લાડુ બનાવવાની કેટલી ઝંઝટ હોય છે. આમાં જલ્દીથી બની જાય છે અને ખાવામાં એકદમ સોફ્ટ મસ્ત લાડુ તૈયાર થાય છે. અને આ તમે ફરાળમાં પણ ઉપયોગ કરી શકો છો. તો આવી રીતે સરસ મેં આપણે મિક્સ કરી લીધેલું છે અને આપણે લોટ બાંધીએ એવી રીતે આપણે આને ભેગું કરી લીધેલું છે. તો હવે આપણે આવી રીતે સરસ થઈ ગયું છે.
હવે આપણે આમાં થોડો ઘીવાળો હાથમાં ઘી લગાવી લેવાનું, પછી ઘીવાળો હાથ લગાવીને પછી આપણે આવી રીતે કરી લેવાનું છે. તો મિત્રો, આટલું 4-5 ટીપા જેટલું ઘી નાખીશું. ઘીવાળું કરી લેશું બધું બેટરને. પછી આપણે જેટલા જેટલા પ્રમાણમાં લાડુ બનાવવો હોય એ પ્રમાણે આપણે તૈયાર કરવાનું છે. આપણે 1 કપ લીધેલું છે, સામે તમે વધારે બનાવો હોય તો 3 કપ પણ લઈ શકો છો. તો હવે આપણે આને બે ભાગમાં કરી લેશું. આવી રીતે બે ભાગ કરી લીધેલા છે. હવે આપણે આને નાના ભાગને એક બાઉલમાં લઈ લેશું. મિત્રો, નાનો ભાગ છે આ નાના બાઉલમાં લઈ લીધેલો છે. એમાં આપણે ફૂડ કલર જવા દેશું. આ પિંક કલરનો ફૂડ કલર મેં લીધેલો છે, તમે કોઈ પણ પસંદગીનો કલર લઈ શકો છો. તો આવી રીતે સરસ કરી લેવાનું છે આપણે. હવે આવી રીતે મિક્સ કરી લેશું કલરને. મિત્ર, આવી રીતે સરસ પિંક કલર આપણે થઈ ગયો છે. હવે આપણે આના નાના બોલ વારીશું. નાની નાની લાડુડી આપણે વારી લેશું. આવડી આવડી આપણે લાડુડી વારવાની છે. આપણે આ સ્ટફિંગમાં ઉપયોગ કરવાનો છે. તો આવી રીતે હવે બધી બનાવી લેશું. તો મિત્રો, આવી રીતે નાની લાડુડી મેં બનાવી લીધેલી છે. હવે આપણે આને સાઈડ ઉપર રાખી દેશું. અને મિત્રો, હવે આપણે આમાંથી આપણે છાપડી કેવી રીતે બનાવીએ છીએ એવી રીતે આપણે આને બનાવીશું. તો આવી રીતે તમને જેમ અનુકૂળ હોય એ રીતના આપણે આ બનાવી લેવાનું છે. પછી વચ્ચે આપણે લાડુડીને મૂકી દેવાની છે. પછી આવી રીતે આપણે સીલ કરી દેવાનું છે. તો આવી રીતે સરસ આપણા લાડુ તૈયાર થઈ ગયા છે, એકદમ મસ્ત. તો આવી રીતે હવે બધા લાડુ આપણે બનાવી લેશું. તો મિત્રો, તૈયાર છે આપણા નાળિયેરનાં લાડુ. હું તમને એક કટ કરીને પણ બતાવું છું કેટલા મસ્ત આ લાડુ તૈયાર થાય છે. આવી રીતે.
એકદમ મસ્ત. તો મિત્રો, તૈયાર છે આપણા નાળિયેરનાં લાડુ. તો આ નારિયેળના લાડુની રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.